નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લંડનમાં ઉડાન ભરતા વેંત પ્લેન ક્રેશ થયું છે. આ ઘટનાથી દુનિયાને અમદાવાદની ઘટનાની યાદ અપાવી છે. લંડનના સાઉથ એન્ડ એરપોર્ટ પર એક નાનું વિમાન ક્રેશ થયું છે. ધ મિરરના અહેવાલ મુજબ આ ક્રેશ સાંજે 4 વાગ્યાની આસપાસ થયો હતો. વિમાનમાં કેટલા લોકો સવાર હતા તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. જો કે તમામ મોત થયા હોય તેવું અનુમાન છે. પ્રારંભિક અહેવાલો અનુસાર કિંગ એર B-200 વિમાન ઉડાન ભરતાની સાથે જ અકસ્માતનો ભોગ બન્યું હતું. એવું માનવામાં આવે છે કે આ વિમાન નેધરલેન્ડ જઈ રહ્યું હતું. ઘટના બાદ બચાવ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલમાં રાહત કાર્ય ચાલુ છે. સાવચેતીના ભાગરૂપે પોલીસે નજીકના રોચફોર્ડ 100 ગોલ્ફ ક્લબ અને વેસ્ટ લીફ રગ્બી ક્લબને ખાલી કરાવી દીધા છે. સ્થાનિક સાંસદે ટ્વીટ કર્યું, ઘટના પછી સાઉથ એન્ડ વેસ્ટના સાંસદ ડેવિન બર્ટને આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું, મને સાઉથ એન્ડ એરપોર્ટ પર થયેલી ઘટનાની ખબર પડી. કૃપા કરીને આ વિસ્તારથી દૂર રહો અને ઇમરજન્સી સેવાઓને તેમનું કામ કરવા દો. મારી સંવેદના બધા સાથે છે. પોલીસે પણ સ્થાનિકોને વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે.